યુવકોમાં મેં ખાસ જોયું છે, કેટલાક યુવકો ઇઝી મનીમાં ફસાઈ જાય છે, યુવતીઓ પણ હવે ફસાઈ જાય, જલ્દી કંઈક મળી જાય, રૂપિયા મળી જાય, જુગાર, શેર બજાર, સટ્ટા બજાર, એમાં પડી અને આખું એ લોકો પોતાના જે પણ મા બાપે આપેલા પૈસા હોય, ગામડેથી મોકલાવતા હોય, એ બધા જ એ લોકો આમાં ગુમાવી દે છે. બને ત્યાં સુધી ઇઝી મની અને ઝડપી મળતા પૈસા માટે ક્યારે પણ તમે જશો નહીં. અને યુવકોમાં ખાસ કહી દઉં, ખરાબ સંગતે પડી ગયા તો દારૂ, સિગરેટ અને ડ્રગ્સનું વ્યસન તમને છોડશે નહીં. દારૂથી લીવરનું કેન્સર થશે, સિરોસિસ થશે. સિગરેટ અને તમાકુથી શ્વસન માર્ગોના તમામ અંગોના કેન્સર થઈ શકે છે. અને ડ્રગ્સ તો કોઈ પણ હિસાબે લેવા જેવી જ નથી, કારણ કે તમારા મગજનું સમતોલપણું બિલકુલ ડ્રગ્સ ગુમાવી દે.